દિવાળી ટાણે અમારા એરિયામાં ખેતીની લણણીની સિઝન ચાલુ થાય ત્યાં પંચમહાલ ગોધરા બાજુથી મજૂરોની ટુકડીઓ ઉતરી પડે. આમાં શંકર અને જીતુભાઈની પંદરથી વીસ સ્ત્રી પુરુષોની ટુકડી અમારી વાડીથી થોડે છેટેના મોટા ખેડૂતની વાડીએ પડતરમાં દંગો નાખી પોતપોતાની રીતે ઘાસના છાજ કે પ્લાસ્ટિકમાં ઢાંકેલા ઝૂંપડા કરી વ્યવસ્થા ગોઠવી લેતા હોય છે. અમો આજુબાજુના ખેતરવાળાઓને એ ફાવી ગયેલા, એથી અમારી અને એની વચ્ચે થોડો અંગત દરોબો પણ બંધાઈ ગયો હતો. તેઓનું રહેઠાણ સીમમાં અને ખુલ્લામાં હોવાથી સંબંધના કારણે તેઓ તેની મજૂરીની બચત મૂકી મારે ત્યાં અવારનવાર લે મૂક કરી જતા હોય છે. ઘણા સમયથી અમારો આ વ્યવહાર આમ ચાલે છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શંકર સ્વભાવે શરમાળ, બળો ભોળો અને સાવ ઓછો બોલે, પૂછે એનો જ જવાબ આપે. સામે તેની પત્ની પુની તેનાથી સાવ ઉલટા સ્વભાવની, બોલવામાં વાચાળ, જરાય શરમાય નહીં તેવી. આપને કંઈક શંકરને પૂછીએ તો શંકરની પહેલાં પુની જવાબ દઈ દે. છતાં સ્વભાવે આમ નિખાલસ, <clears throat> વાતે વાતે હસવું, સાવ નાના બાળક જેવું. પ્રકૃતિએ ચંચળ અને બધા સાથે હળીમળીને જાય એવી, મળતાવડી અને આનંદી એવી કે કોઈ સાથે પહેલી ઓળખાણે જ એવી છૂટથી બોલે કે બીજાને એમ જ થાય કે આને જૂનો ધરોબો હશે. શરીરે એ એની કોમ પ્રમાણે ભીનેવાન હતી, છતાં દેહમાં બાંધામાં સહોળી એવી હતી કે ભીનેવાનમાં એ રૂપાળી ગણવી પડે. જે માણસ એકવાર એના ઉપર નજર કરે એની નજર ઘડીક ત્યાંથી ખસે નહીં તેવી નમણી લાગતી. જોનારને સમજાતું કે રૂપ કંઈ ઉજળા વાનમાં જ પૂરું થઈ જતું નથી. સુરેખ દંતવાળી, નમણું નાક, અણીવાળી આંખો, ગાલ પર અને હડપચી સાથે આખો ચહેરો સહેજ લંબગોળ. આ બધામાં મરક મરક હસવું. અહીં આવતા મજૂરોમાં પુની જેવી કોઈ છોકરી જોઈ નથી. તે દરેક કામમાં ઉતાવળી, સૂઝવાળી અને ચોખ્ખી. સીમમાં કામ કરતા હોય તો તે સૌની આગળ નીકળી જાય, શંકરને પાછળ રાખી દે, પછી આગળ જઈને શંકરને મદદ કરાવી સૌની આગળ રાખે. પોતાના મલકના રીતિ રિવાજોની, ત્યાંના માણસોની ખાસિયતોની મલાવી મલાવીને વાતો કરે ત્યારે મારા મસ્કરા સ્વભાવ પ્રમાણે મારાથી ભાંગરો વંઠાઈ જતો. એલા શંકરિયા, આ પદમણી તું ક્યાંથી ઉપાડી લાવ્યો? ક્યાંક રાત માથે લીધી નથી ને? શંકર પહેલાં જ પુની જવાબ દઈ દેતી કે કાકા, તમે પણ હું અંધાઈની હરુભરું ચાર ફેરા ફરીને આવી છે હો. ઉલટી મારે શરમાઈ જવું પડ્યું. સાતે એક વર્ષથી શંકરના લગ્ન થયેલા હતા. બે ત્રણ વર્ષ એને રાહ જોયેલી, પુનીનો ખોળો ભરાયો નહીં. આ લોકોમાં એ મોટી ખોટ ગણાતી. શરૂઆતમાં તેને કંઈ બહુ ગણકાર્યું નહીં. પછી બે એક ઠેકાણે જોવરાવ્યું. એના કહેવા પ્રમાણે બે કળી રાખી, પણ કંઈ વળ્યું નહીં. પછી જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ આ બાબતે બહેને ચિંતા થવા માંડી. બીજાઓની સલાહ લઈ કર્મકાંડોના ગજવા ભરી પિતૃઓને શાંત કર્યા છતાં પરિણામ કંઈ આવ્યું નહીં. છેલ્લા બે વર્ષથી એ ભુવા ભારાડીના રવાડે ચડી ગયેલા. દરસાળની મજૂરીની કમાણી ધુતારા અને ભુવા બાજુ પગ કરી જતી હતી. આ લોકોમાં ભુવાનું જોર વધારે હોય, જરાક સાજુ માથું થવાય કે બીજું કોઈ અડચણ આવે તો તરત ભુવાઓ પાસે અડી કાઢતા હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દોરા ધાગા કરાવે એમાંથી એને નિષ્ફળતા મળે તો સામે ઘણી દલીલો તૈયાર હોય, પણ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાનું તો નામ જ નહીં. મેં શંકર અને પુનીને સમજાવીને એક દિવસ વાત કરેલી, તમે બંને અવળે રસ્તે ચડી ગયા છો, જોશ જોવાવાળા અને ભુવા તમને ખાઈ જશે. એમના ધંધા અભણ અને ભોળા માણસોને લૂંટવાના હોય છે. જેના મેલા શરીર ગંદાતા હોય એવા ભુવાઓ પાસે દેવદેવી આવે ખરા? માટે ખોટી અંધશ્રદ્ધા રાખી આવા ખોટા રવાડે ચડોમાં. બાળક થવું ન થવું, કાં તો પુરુષમાં અને કાં તો સ્ત્રીના શરીરમાં ખામી હોય, કોઈ સારા ડૉક્ટરને બતાવી તેની સલાહ કે દવા લ્યો. જો ફાયદો થવો હશે તો તેનાથી થશે, નહીં તો ઉપરથી ભગવાન આવશે તો કંઈ વળશે નહીં. આ કાળા હાડની કમાણીથી એવા લેભાગુને ગજવા ભરોમાં. પણ મારી આ સલાહ એને ગળે ઉતરી હોય એવું લાગ્યું નહીં. ત્યાર પછી ઘણી જગ્યાએ એ જઈ આવ્યા, કંઈ વળ્યું નહીં. વખત આમ વીતતો ગયો. બીજે વર્ષે શંકર આવ્યો ત્યારે ખૂબ હરખતો હતો. પૂનમ આવી નહોતી. મેં કારણ પૂછ્યું તો ખુશ થઈને જવાબ આપેલો, કાકા તમારા મોંમાં સાકર, પુની તમને ખાસ યાદ કરે છે, તમને ખુશખબર આપવા છે. હું મોં વકાસી તેની સામે જોઈ રહ્યો. કાકા, શંકરના ઘેર ગોળીઓ બંધાય તેમ છે, પુની બેજીવી છે એટલે આવી નથી. જીતુભાઈએ કહ્યું, સારું સારું, ભગવાનની દયા એ બધું સારું જ કરતો હોય છે. હું બહુ ખુશ થયેલો. ભગવાન હારે તમારી હે દુઆ કાકા, સારું થયું તમે અમને દવાખાનાની સલાહ આપી. અહીંથી જઈને અમે તમારી સલાહ પ્રમાણે અમદાવાદના મોટા ડાક્ટરની દવા લીધેલી. વાત સાંભળીને મને બહુ આનંદ થયો. દોસ્તો, કહાની આગળ સંભળાવો એના પહેલાં જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મારી નજર સામે એ ચબરાક છોકરી તરવરવા માંડી ને મનોમન એ છોકરીને ખૂબ ખૂબ આશીષ આપી. પછી એ વર્ષે શંકરનો કાગળ આવેલો, પુનીને દીકરી આવેલી અને મા દીકરી બે સાજી નરવી છે વગેરે વગેરે. આમ કરતાં કરતાં નવી સિઝન આવી ગઈ. એક દિવસ સાંજના વાળું કરીને હું બેઠો થયો ત્યાં ડેલીનું બહારનું ખખડ્યું. એ બાજુ નજર કરી તો ડેલીમાં શંકર અને પુની બે આવતા દેખાયા. એ પગે લાગીએ કાકા. ઓસરીની કોર પાસે આવી બે એક સાથે બોલી ઉઠ્યા. શંકર નીચો ધમીને પગે લાગ્યો. પુનીએ પોતાના હાથની કળાઈ ઉપર તેડેલી નાની બાળકીને મારા પગ પાસે મૂકી પોતે પણ પગે લાગી. આટલું બધું ના હોય બેટા, બેઠી થઈ જા કહી મેં તેના માથા ઉપર હાથ મૂક્યો. ખુશ થઈને પૂછ્યું, ક્યારે આવ્યા? આજે બપોરના આવ્યા કાકા. શંકર બોલે એ પહેલાં છોકરીને ખોળામાં લઈ બાજુ પર બેસતા પુની બોલી, સારું સારું, કેમ બધા મજામાં ને? હવે બધા મજામાં. અહીંયા મારા કાકીને તમે બધાને સારું છે ને?
બે બેઠા. મારી પત્નીએ પાણી આપ્યું, બે પીધું. હું બત્તીના અજવાળામાં પૂની સામે જોઈ રહ્યો. એ આજ એના વેશમાં સજી ધજીને આવી હતી. આંખે આંજણ, સેંથામાં કંકુની છાંટ, હાથમાં નવી બંગડીઓ, કાનમાં ખોટા પણ ફેન્સી એરિંગ, ડોકમાં પીળો જગારો મારતો એનિમેશન ચેન, નવા નવા કપડાં અને પગમાં ઝાંઝર, બાકીને નવું નકોર ફરાકને બેના મોઢે દેખાઈ આવે એવા ભીના વાન ઉપર આછો પાછો પાવડર. પુની આજ તો બહુ રૂપાળી લાગે છે, છતાં એટલાય બધાએ શણગાર કરી લીધા કઈ? મેં એના શણગાર જોઈને મીઠી રમૂજી કરી. પુની શરમાઈને નીચું જોઈ ગઈ. કાકા તમે પણ. શંકર ખખડાટ હસી પડ્યો. તમારી વાત ખરી કાકા, જાણે મેળામાં જવાની હોય એમ કે વારની મોઢે લફેડા કરતી હતી. એ વાત ઉપર બધાએ એકસાથે હસી લીધું. પુનીએ શંકર સામે જોઈ આંખો કાઢી ખોટી રીસ કરી. હવે હાલો એ બધું પછી, પેલા કયો વાળું કરવું છે ને? મારી પત્નીએ મૂળ વાત કરી. ના હો કાકી, અમે વાળું કરીને આવ્યા છો. ઠીક, તો હું ચા મૂકું, કહીને તે રસોડા બાજુ વળી. ત્યાં પૂની તરત ઊભી થઈ. છોકરીને શંકરના ખોળામાં મૂકી, તમે બેહો કાકી, હું ચા બનાવી લઉં, કહી તે રસોડામાં ગઈ. થોડી વારે પૂની ચા બનાવીને આવી. મેં પૂછ્યું, પૂની, આ બેબી તો અસલ તારા ઉપર ઉતરી છે. મેં કળા જાણે તારી જ છે. શંકરનું તો રૂવાડું નથી ચોર્યું. શું નામ રાખ્યું છે એનું? શારદા. બોલતા બોલતા પુનીના મોં ઉપર શરમના શેરડા પડ્યા. બહુ સારું નામ ગોત્યું, પણ હવે એ નામ શારદામાંથી સાદું સાદું કહીને તારા નામની જેમ ફેરવી નાખતી નહીં. પુનીનું નામ આમ તો પૂનમ કહેવાય, પણ એની ભાષામાં બધા એને પુની કહેતા. એના લોકને ખબર જ નહોતી કે પુની નામ પૂનમ ઉપરથી થયું છે. નાનપણથી જ બસ એને પુની હતી. ચા પી અમે ખૂબ બેઠા. પુની એના સ્વભાવ પ્રમાણે એક જ પ્રશ્ન પૂછીએ અને ત્રણના જવાબ આપે એવી વાત ગેલી. અલક મલકની ઘણી વાતો કરી એ ઉઠ્યા. પહેલી સિઝન બે માણસોને તનતોડ મહેનત કરીને કાઢી. શિયાળુ સિઝનમાં પણ એ રોકાઈ ગયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. હવે ખેતરોમાં કપાસના છોડ ખાલી થઈ ગયા હતા. ઘઉં પણ પાકી જતા વઢાવા માંડ્યા હતા. એક દિવસ હું અમારી વાડીએ ગયો. મારા ખેતરની બાજુના ખેતરના કપાસના ખાલી થયા પછી ઉપાડી નાખેલા છોડ, જેને અમારી સ્થાનિક ભાષામાં અમે સાંઠીઓ કહીએ છીએ, આખા ખેતરમાં હજુ એકઠા કર્યા વગર વેરણ છેરણ પડ્યા હતા. પડખેના બીજા ખેતરમાં શંકર અને જીતુભાઈના માણસો ઘઉં વાઢવા મજૂરીએ આવેલા હતા. પુની અને શંકરે કપાસની સુકાઈ ગયેલ સાત આઠ સાંઠીઓને નીચે જગા રાખી પોલો પોલો ઢગલો કરેલો, એની ઉપર કપડું નાખી છાયો કરેલો. ઢગલાના અડધા ઉથે અને અડધા નીચે બખોલ કરીને નીચે હાથ ફેરવી થોડું જમીન સાફ કરેલી. એની ઉપર તૂટેલું કપડું પાથરી પુને એ છાયે શારદાને સુવડાવેલી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બીજા મજૂરનો નાનકડો છોકરો રમતો હતો. આવી ગોઠવણ આ લોકો કરી લેતા હોય છે. બાળક રડે એટલે માં સિસકારા કરી અને છાનું રાખે, છાનું રહે એટલે કપાટ ઉડાડીને સૌની સાથે કામે વળગી જાય.
કામમાં પાછી એને ચીવટ રાખવી પડે. પોતાના ભાગનું કામ ઉતાવળથી કરી બધાની આગળ નીકળી જઈ પછી આવીને બાળકને ધવરાવી પેટ ભરાવી લે. વળી પાછી ઉતાવળ કરી બધાની સાથે થઈ જાય. સારા વર્ગના લોકોને આ વાત કરીએ ત્યારે ગંભીર થવાના બદલે કહેશે, આ લોકોને છોકરાઓની કંઈ ખેવના ન હોય, એના છોકરા તો આમ જ મોટા થાય. સૂરજના તડકે કચરાના ઢગલા નીચે ઉછરતું બાળપણ જોઈ હું ઘડી પર ત્યાં ઊભો થઈ રહ્યો. નજીવણી માગણીઓમાં ધરાઈ ગયેલા અને સંગઠિત નાગરિકો હડતાલો પાડે, આંદોલનો કરે, પોતાની જે સાર્વજનિક મિલકતોને તોડીફોડી સળગાવે, એને અનાજ, તેલ, શાકભાજી મોંઘા પડે છે. હાથમાં બેનરો લઈ ટીવીવાળા કે છાપાના કેમેરા સામે ઊભા રહી જોર જોરથી બરાડા પાડે છે. ત્યારે આ લોકો ટાઢ, તડકો, વરસાદ બધું વેઠીને કાળી મજૂરી કરે છે. પાવડા ત્રિકમ પકડીને જમીનોના પડ ઉથલાવે છે. સુખી માણસોના ઉકરડા અને ગટરો સાફ કરે છે. એના પેટે જન્મેલા સાઠી કડાનો છાંયે મોટા થાય અને પછી એ આપણા માટે મકાનો બાંધે છે. એને કદી મોંઘવારી નડતી નથી, કદી કોઈ પ્રશ્નો નથી, અને એ બધું હોય તો એ સાંભળવાની કોઈને ફુરસદ નથી. આ વિચારોમાં હું ઘડીક ત્યાં ઊભો રહ્યો. ત્યાં એ લોકો પોતપોતાની હારો પૂરી કરી શેઢે આવ્યા. થોડો વિસામો ખાવા અને પાણી પીવા બેઠા. પૂનમે છાયેથી શારદાને ખોળામાં લઈ ધવરાવવા માંડી. બધાએ વિસામો ખાઈ લીધો. ત્યાં શારદા ધરાઈને પુનીના ખોળામાં રમવા માંડી. તેના હોઠના ખૂણે બાજેલા ધાવણના સફેદ ટીપા એના ખિલખિલાટમાં વધારો કરતા હતા. કુદરતે આ ધરતી પરની પ્રાણી સૃષ્ટિ માટે અનેક જાતના સ્વાદ રસવાળા ફળો બનાવ્યા હતા. માના ધાવણ જેવું અમૃત દઈને હાથ ધોઈ નાખ્યા. પુનીએ બાળકીને પાછી તે જ છાએ હળવેથી સરકાવી દીધી. માની જે મીઠાશ છે તે કદાચ દેવદાનવોએ સમુદ્ર મંથનમાંથી મેળવેલા અમૃતમાં નહીં હોય. વળી સૌ પોતપોતાની હારો લઈ કામે વળગ્યા. દોસ્તો, હવે કહાનીમાં નવો ટ્વિસ્ટ આવશે. કહાની તમે દોસ્તો છેલ્લા સુધી જોજો. હું મારા ખેતર બાજુ વળ્યો. શિયાળો ઉતરી ઉનાળો બેસતો હોય ત્યારે એવી બે ઋતુઓના સંધાણે પવનના પ્રવાહો પલટાતા હોય છે. સૂરજ તપે ત્યારે હવાસા થંભી જઈ પછી નાના મોટા વંટોળો ઉઠતા હોય છે. હું મારા ધ્યાનમાં ચાલ્યો જતો હતો. પાછી વળીને જોયું તો થોડે દૂર એક નાનો એવો વંટોળ ચડતો હતો. ખેતરમાં સૂકા ઘાસ પાન જે અડફેટે ચડે તેને ઉપર ચડાવી ગોળ ગોળ ફંગોળતો હતો. હંમેશા વંટોળની ચાલ એકધારી હોતી નથી. એ ઘડીક પેલી બાજુ ચાલે તો વળી બીજી ઘડીએ બીજી તરફ ફંટાતો હોય છે. વંટોળ ચાલતો ચાલતો વધવા માંડ્યો. આમથી તેમ ચાલતા ચાલતા તે અમારી તરફ આવતો હતો. આવા નાના મોટા વંટોળ આ સમયે વારંવાર ઉઠતા હોય. પેલા મજૂરો કે મારું તેમાં ધ્યાન બહુ ખેંચાયું નહીં.
થોડી વાર થઈ ત્યાં વંટોળે મોટું સ્વરૂપ પકડ્યું. જમીનથી છેક ઉપર આકાશમાં ગોળ ગોળ મોટો અને પહેલો કચરો અને ધૂળનો સ્તંભ રચાઈ ગયો. પોતાના સાજ સમાન અને કુટુંબ કબીલા સાથે ક્યારેય ધીમી અને ક્યારેક ઝડપી ગતિએ તે અમારી બાજુ ફંટાયો. ચાલતા ચાલતા મારું ધ્યાન એ બાજુએ ખેંચાયું. પેલા શંકરનું બાળક કપાસના સૂકા છોડ સાંઠીઓના ઢગલા નીચે સુવરાવેલું હતું. આ વંટોળ બરાબર એ બાજુ જ આવતો હતો. મને ધ્રાસકો પડ્યો. તરત મેં રાડ પાડી, શંકર પુની દોડજો, વંટોળિયો તારી છોકરી ઉપર જ આવે છે. તરત કામ મેલી શંકર અને પુની દોડ્યા. હું પણ હતો ત્યાંથી દોડ્યો, પણ અમે મોડા પડ્યા. અમે પહોંચીએ એ પહેલાં વંટોળિયો ત્યાં પહોંચી ગયો. વંટોળના કુંડાળામાં પવનની બેસુમાર ઝડપે છાયે કરેલ સાંટીઓને ખૂબ આમ તેમ ગુમાવી ધૂળ, કચરો, સાંટીઓની સૂકી સોયા જેવી ડાળીઓના ખીપા બધું સૂતેલી બાળકી ઉપર ખૂબ રગદોળાયું. સાવ નાનું એ કુમળું બાળક. વંટોળીએ તેને બહોળી જગ્યામાં સાઠી કડા સાથે રગદોળી બેરહમ અત્યાચાર કર્યો. અમે ત્યાં પહોંચ્યા. અમારી કોઈની આંખો ઉઘડતી નહોતી, સ્થિર ઊભા રહી શકતા નહોતા. એ આંધીમાં બાળક ક્યાં છે એ અમને દેખાતું નહોતું. પુનીએ બેબાકળી થઈ ચીસાચીસ કરી મૂકી. અમારાથી સાતત્વના બે શબ્દો એને કહી શકાય એમ નહોતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ફક્ત બે ત્રણ મિનિટ જ આમ ધમાસાણ ચાલ્યું ત્યાં તો તેણે એ બાળકીને સાવ ફેંકી નાખી. દોડીને પુનીએ એકદમ તેને ગોદમાં લઈ લીધી. એ આખે શરીરે લોહાણ થઈ ગઈ હતી. ક્યાંક ક્યાંક શરીરમાં સાંઠીઓના ખીપા ખૂંચી ગયા હતા. એના શ્વાસ સાથે ફેફસામાં ધૂળ ચડી જતા એની એક ધારી ધાસ ઉપડી ગઈ હતી. આંખોમાં અને મોઢામાં પણ ધૂળ કચરો ભરાઈ ગયા હતા. એના રુદનનો તો અવાજ પણ બહાર આવી શકતો ન હતો. તરત જ કામ છોડીને અમે બધા ગામમાં ગયા. દવાખાને લઈ ગયા પણ છોકરી ભાનમાં ન આવી. બીજા દિવસે શહેરના મોટા દવાખાને માસૂમ બાળકીને બેભાન અવસ્થામાં જ દમ તોડ્યો. અમે શંકર અને ખાસ તો પુનીને ખૂબ આશ્વાસન આપ્યું, પણ પુની આઘાતમાં સાવ બેબાકળી થઈ ગઈ હતી. એને રોવરાવવા અમે ખૂબ પ્રયત્ન કર્યો પણ એ રડી શકી નહીં. આમ ને આમ ઘણા દિવસો નીકળી ગયા. દિવસે દિવસે ભાન ગુમાવી પુની બેખબરી થવા માંડી. જેના સામે જુએ એની સામે જોઈ જ રહે. કોઈ બોલાવે તો હા કે ના કશું જ બોલે નહીં. આમ જ એનું ભાન જતું રહ્યું. સ્મૃતિ ઓછી થઈ ગઈ. એ હવે કંઈ કામ કરતી નથી, રાંધતી નથી. શંકર પરાણે ખવડાવે ત્યારે ખાય. બધી પળોજળ શંકર ઉપર આવી પડી. નાવું ધોવું પરાણે કરાવે ત્યારે કરે. અમે થોડા ખેડૂતોએ મળી થોડી થોડી આર્થિક આર્થિક મદદ કરી, પણ પુની અને શંકરનું દુઃખ એવું હતું કે કોઈને કુંથી લઈ શકાય તેમ નહોતું. હવે શંકર જાણીતાઓમાં જ કામે જાય છે, સાથે પુનીને લઈ જાય છે. આખો દિવસ પોતે મજૂરી કરે અને પુનીને જ્યાં બેસાડે ત્યાં આખો દિવસ બેઠી રહે છે. એક દિવસ મને વાડીના રસ્તે શંકર સામે વળ્યો. કાખમાં અનાજનો ડબ્બો લઈ ગામની ઘંટીએ દળાવવા જતો હતો. પુની પાછળ પાછળ એના ધ્યાનમાં ચાલી આવતી હતી. મેં એને ઊભી રાખી પૂછ્યું, શંકર, કાંઈ ફેર દેખાય છે? ના કાકા, કાંઈ વળતર જેવું નથી. શંકર, તું પુરુષ આમ ક્યાં સુધી કરી શકીશ? શહેરમાં સ્ત્રીઓની સંસ્થા હોય છે, જો તું કહે તો તપાસ કરાવું. આપણે પુનીને ત્યાં મૂકીએ. તને લાગણી રહેતી હોય તો વાર આંતરે આંટો મારતો રહેજે. શંકર મારી સામે જોઈ રહ્યો. એની આંખોમાં ભીનાશ તરી આવી. પછી એકદમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. મેં એને રડવા દીધો. ખૂબ રડ્યા પછી એ બોલ્યો, કાકા, પુનીની જગ્યાએ હું હોત તો? મારી પાસે આનો કોઈ જવાબ ન હતો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારો અભિપ્રાય જણાવજો.